હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ આજના અપડેટ જે છવ્વીસ છ બે હજાર પચીસ. આજે મિત્રો કુલ બસો ઉમેદવારોને બોલાવવામાં આવેલ હતા, જેમાંથી નેવ્યાસી ઉમેદવાર મિત્રોએ જિલ્લા પસંદગી કરી છે અને એકસો ને અગિયાર ઉમેદવાર ગેરહાજર રહ્યા છે. અને મિત્રો, ખાસ વાત કરીએ તો ઓબીસી કેટેગરીની સીટ પૂરી થઈ જવાથી સીટ ન મળી, કેટલાક ઉમેદવારોને મળી પણ નથી. તો મિત્રો, ઓબીસીમાં લાસ્ટ મેરિટ ક્રમ સોળસો ને ચોવીસ સુધીનો વારો, એના પછીના વેઇટિંગમાં રહ્યા છે. હવે ઓબીસીની અંદર માત્ર ને માત્ર વેઇટિંગ સોળસો ને ચોવીસ સુધી, છેલ્લો ક્રમાંક સોળસો ને ચોવીસ જે ઉમેદવારનો હતો એને લેવામાં આવ્યા છે અને એના પછીના ઉમેદવારને વેઇટિંગ લિસ્ટની અંદર મૂકવામાં આવ્યા છે. હવે મિત્રો, છવ્વીસ જૂન બે હજાર પચીસના અંતે સામાન્ય પ્રવાહમાં ખાલી જગ્યાઓની વિગતો આ મુજબ છે. તો ઓપનની અંદર તેરસો ને એકતાલીસ છે હજી, અનુસૂચિત જાતિ એકસો એક, અનુસૂચિત જનજાતિ છસો ને અઢાર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એસઈબીસી એની પણ ઝીરો જગ્યાઓ છે, એક પણ જગ્યા નથી એની હવે. અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ બસો ને અઢાર જગ્યાઓ ખાલી છે. કુલ ખાલી જગ્યાઓ બાવીસો ને ઇઠોતેર મિત્રો બાકી છે. હવે મિત્રો, કાલની વાત કરીએ કે પચીસ છ બે હજાર પચીસના રોજ આપણે વિડીયો અપલોડ નહોતો કર્યો, તો એના અપડેટ પણ આની અંદર જોડ્યા છે, તો એ પણ તમે જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, છવ્વીસ છ પચીસ રોજ છવ્વીસો ને એકથી અઠ્યાવીસો જિલ્લા પસંદગી કરેલ છેલ્લા ઉમેદવારનો નંબર અને મેરિટ ઓબીસી પંદરસો ને સત્તાણું, મેરિટ અડસઠ જેનું હતું, જે જોઈ શકો છો તમે. એસસી ત્રણસો ને ત્રેસઠ, મેરિટ અડસઠ પોઈન્ટ નેવું અને ઈડબ્લ્યુએસ પાંચસો ને ઓગણસાઠ, મેરિટ અડસઠ, ઓપન સત્યાવીસો ને એકસઠ, મેરિટ અડસઠ અને પીએચ ઓબીસી ચૌદસો ને પંચાણું, મેરિટ ઓગણસિત્તેર. અને જે કાલની જગ્યાઓ ખાલી રહેતી હતી મિત્રો, અહીંયા તમને સ્ક્રીન પર તમે જોઈ શકો છો, બરાબર. અને મિત્રો, ખાસ કરીને હવે ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.